Vadodara શહેર રાવપુરા જૂની કલેકટર કચેરી પાસે આવેલા સીટી સર્વેની ઓફિસના કમ્પાઉન્ડ ખાતે મોટું વૃક્ષ વહેલી સવારે ધરાશયી થતાં બે લારીઓ દબાઈ. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત રાજમાર્ગો પર વિવિધ વૃક્ષોની છંટણી કરવામાં આવતી હોય, સાથે જર્જરિત ઇમારતોને પણ નોટિસ આપવામાં આવતી હોય છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકા શ્રીમંત કામગીરીમાં નિષ્ફળ ગયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વરસાદ દરમિયાન અનેક વૃક્ષો ધરાશયી થતા હોય છે. પરંતુ છેલ્લા ત્રણ દિવસથી વરસાદે વિરામ લીધા બાદ આજે રાવપુરા જૂની કલેકટર કચેરી સામે આવેલી સિટી સર્વેની ઓફિસના કમ્પાઉન્ડ ખાતે મોટા વૃક્ષ ધરાશયી થયું હતું. વૃક્ષ ધરાશયી થતાં ત્યાં ઊભી રહેલી લારીઓ દબાઈ ગઈ હતી. ઝાડ પડવાની ઘટનાની જાણ ફાયર વિભાગને કરાતા ફાયર વિભાગની ટીમના સાથે પહોંચીને ઝાડને હટાવ્યા કામગીરી હાથ ધરવામાં આવી હતી.